નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આ વિડીયોમાં આપણે કેટલાક રૂઢિપ્રયોગો અને તેના અર્થ જોવાના છીએ કે જે યાદી ધોરણ છના પાઠ્યપુસ્તકમાંથી લેવામાં આવેલી છે. આ રૂઢિપ્રયોગો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થઈ શકે છે. તો એક નમ્ર વિનંતી છે કે વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો વિડીયો શરૂ કરીએ. રૂઢિપ્રયોગ અને તેના અર્થ. પડતું મૂકવું, છોડી દેવું, નિઃશબ્દ બની જવું એટલે કે શાંત થઈ જવું, વિદાય લેવી, જવા માટે છૂટા પડવું, જોતરાઈ જવું, કામચોરી વિના કામે લાગવું, દિલ દઈને એટલે કે ખૂબ ઉત્સાહથી, ધગશથી, આત્મા રેડી દેવો, પૂરેપૂરી લગનથી કામ કરવું, પગરણ માંડવા, શરૂઆત કરવી, માથે ઉપાડી લેવું, જવાબદારી લેવી, દિલ દ્રવી ઉઠવું એટલે કે ખૂબ દુઃખ થવું, માંડી વાળવું એટલે કે કામ બંધ કરી દેવું, પાછી પાની કરવી, પાછા હઠવું, ઉછાળા ભરવા એટલે કે ઘર બહાર ખાલી કરીને નીકળી જવું, બે પાંદડે થવું, સુખી સંપન્ન થવું, નેવાના પાણીએ હાથ ધોવા એટલે કે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો, મનમાં ગાંઠ વાળવી એટલે કે નક્કી કરવું, ફાટીને ધુમાડે જવું એટલે કે બહુ છકી જવું, વહાણા વાઈ જવા એટલે કે સમય જતો રહેવો, ટાઈમ જતો રહેવો, લાગમાં આવવું એટલે કે તક મળવી, બરાબર કબજામાં આવવું, ભો ખોતરવા માંડવું એટલે કે નીચું જોઈને ઊભા રહી જવું, અક્કલનું તાળું ઉઘાડવું એટલે કે બુદ્ધિ આવવી, નજર કરવી, લક્ષ્ય આપવું, જોઈ લેવું, દહાડો બગાડવો, ન ધાર્યું હોય તેવું થવું, બરાડી ઉઠવું, મોટેથી બૂમ પાડવી, ઊંચે શ્વાસે, ઉતાવળે, લાલ પીળા થઈ જવું, ખૂબ ગુસ્સે થવું, કાનમાં કંઈક કહેવું એટલે કે કંઈક ગુપ્ત વાત કરવી, મેળો જામવો એટલે ઘણા માણસોનું એકઠું થવું, ગામનું નાક એટલે ગામનું ગૌરવ, મૂછ મરડવી, અભિમાન કે સુરાતન બતાવવું, માથે કરવું, અઘટિત વર્તન દ્વારા લોકોને વ્યાકુળ કરવા, પૂઠ વાળવી, પાસા વાળીને જોવું, ઝંખવાણા પડી જવું એટલે કે શોભીલા પડી જવું, ખિસિયાણા પડી જવું, ઠાવકાઈથી કહેવું, ગંભીરતાથી કહેવું, મિતય મરી જવા, હોશ ગુમાવવો, હિંમત હારી જવી, ભરાઈ પડવું એટલે કે ફસાઈ જવું, દરિયાદિલ હોવું એટલે કે ઉદાર દિલવાળા હોવું, અમી વાદળી ઉઠવી એટલે કૃપા થવી, મહેર થવી, ઓળનું છોડ થવું એટલે ધારણા કરતાં સાવ ઊંધું થઈ જવું, એકડિયા બગડિયાની જેમ એટલે કે શિખાઉની જેમ, વાતોના વડા કરવા, નકામી લાંબી લાંબી વાતો કરવી, પ્રાગટ ફૂટવું, પરોઢિયું થવું, રસ પડવો, મજા આવવી, આંખે ચક્કર આવવા, બીકને લીધે બધું ગોળ ગોળ ફરતું દેખાવું, જીવ તાળવે ચોંટવો એટલે કે જાણે હમણાં જ જીવ જશે તેવી સ્થિતિમાં હોવું. જીવ અડધો થઈ જવો, ચિંતાથી વિહવળ થઈ જવું. દિલનો ટુકડો હોવું, ખૂબ વહાલું હોવું. જાત ઘસવી એટલે બીજા માટે દુઃખ વેઠવા. દિલમાં દુઃખી થવું એટલે ખૂબ દુઃખી થવું. મોં પડી જવું એટલે ઉદાસ થઈ જવું. સડક થઈ જવું એટલે સ્તબ્ધ થઈ જવું. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્ર વર્તુળમાં પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રો પણ આની માહિતી મેળવી શકે. અને ફરી એકવાર વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો તથા બાજુમાં આપેલા બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી કરીને અમે જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરીએ તો તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે માહિતી મેળવતા રહો. નમસ્કાર.